અખા સાહેબને યાદ કરી એવા સુંદર મજાના લાડકવાયા એટલે બિરજુભાઈ,
જય હો બાપા, જય હો.
આજે આપણને એમનો અવસર આપ્યો છે એટલે આપ પ્રેમથી એમને પણ લાભ લેવું. આજે પૂરણ આરતી ઉતારી નહીં રવવાર, ધરુ ચરણ કમલમાં ધ્યાન, ચરણ કમલમાં ધ્યાન, ચરણ કમલમાં ધ્યાન, કમલમાં ધ્યાન, કમલ. સદગુરુજીને શીશ સોંપતા, સદગુરુજીને શીશ સોંપતા મારા મટી ગયા, એ મારા મટી ગયા વાદ ને રિવાજ. ગુરુદેવની આરતી, ગુરુદેવની આરતી કરું મારા હરિ સંત, એ ડાયા સર્વે ફંદ મારા ચોરાસીના બંધ. હરિ ગુરુદેવની આરતી, હરિ ગુરુદેવની, હરિ ગુરુ.
એજી મને ઝીણો ઝીણો
જય હો, જય હો. આ
અરે ઝીણો, એજી મને ઝીણો ઝીણો નાદ સંભળાય, ગુરુજી મારા આવે છે.
હરિયા હરિયા.
એજી એની સવારીના સવારીના, એજી એની સવારીના સુર સંભળાય, ગુરુજી મારા આવે છે. એજી મને ઝીણો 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 નાદ સંભળાય, ગુરુજી મારા આવે છે. ગુરુજી મારા આવે છે. ગુરુજી મારા આવે.
પધારો દીપુભાઈ, પધારો.
હા હા. નિજ નયનથી નિરખતા ત્યાં તો વાલો લાગે બહુ દૂર.
જય હો, જય હો.
ઓ હમ સો હમ ના ચીપીએ, એને ગોતી લેજો જરૂર, એને ગોતી લેજો જરૂર.
દીપુભાઈ એચવી સાઉન્ડ માંડવી, પધારો, પધારો, સ્વાગત.
ત્યાં તો ભીતો ઝીણી ઝીણી, અરે ઝીણી ઝીણી, ત્યાં તો ભીતો ઝીણી ઝીણી ઝાલર સંભળાય, ગુરુજી મારા આવે છે, ગુરુજી મારા આવે. એજી મને ઝીણો ઝીણો
હરિયા હરિયા.
ઝીણો ઝીણો ઝીણો, એજી મને ઝીણો ઝીણો નાદ સંભળાય, ગુરુજી મારા આવે છે, ગુરુજી મારા આવે છે, ગુરુજી મારા આવે.
સદગુરુજીને શીશ સોંપતા, સદગુરુજીની શોભા શું કહું, મુખેથી વર્ણવી નવ જાય. શિવ બ્રહ્માજી જેની સ્તુતિ કરે, શિવને બ્રહ્મા જેની સ્તુતિ કરે, જેના વેદ એ જેના વેદ વિમલ યશરાજી, હરિ ગુરુ દેવની આરતી રે, હરિ ગુરુ દેવની એજી આરતી કરું, એજી આરતી કરું. હરિ ગુરુ રામ સંત એને ટાળ્યા સર્વે ફંદે, વાલા 84 ના પંથે. હરિ ગુરુ દેવ દેવની ગુરુ દેવની.
પ્રથમ ગુરુજીને વિનવું વંદન કરું વારંવાર, મોહ બંધનથી મુક્ત કરી તમે ઉતારો ભવજલ પાર, ઉતારો ભવજલ પાર. હવે મને અનાહદ અનહદ નાદ, ત્યાં તો મને અનાહદ નાદ સંભળાય, ગુરુજી મારા આવે છે, ગુરુજી મારા આવે. હેજી મને ઝીણો ઝીણો,
ઝીણો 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 ઝીણો.
અરે ઝીણો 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 ઝીણો, એજી મને ઝીણો ઝીણો, એજી મને ઝીણો ઝીણો નાદ તો સંભળાય,
હરિયા હરિયા.
નાદ તો સંભળાય, ગુરુજી મારા આવે છે, ગુરુજી મારા આવે છે, ગુરુજી મારા આવે છે.
એજી એની સવારી,
હા બાપા, અરે
એજી હરિ હરા સવારી, સુરતા સાંભળાઈ, સુરતા સાંભળાઈ. ગુરુ
ગુરુજી મારા આવે છે, ગુરુજી મારા આવે છે, ગુરુજી મારા આવે.
ગુરુ પધારો જેકેભાઈ, પધારો. અશોક સાવંત બોટાદ, જેકેભાઈ પધારો, પધારો, સ્વાગત.
વાહ જય વાહ,
સદગુરુજીએ કહ્યું શાનમાં, બહુ જૂના જાણીતા હો વાલા બાપાના અમારે પછી બાપુ પાસે બધા, દીપુભાઈ, અમારા જકેભાઈ, અમારા હવે તો આ નવું નવું થયું, બાકી તો અમારા બધા જૂના જાણીતા વર્ષોથી પૂજ્ય નારાયણ બાપુ, પૂજ્ય કાનદાસ બાપુ, જેમની સંગાત એને સંગત કરીશ બાપા.
વાહ અશોક સાઉન્ડ.
જેકેભાઈ, જેકે પટેલ અને દીપુભાઈ, એચવી સાઉન્ડ. સદગુરુજીએ કહ્યું શાનમાં, બિરજુ સમજાવી સઘળી રીત,
રી રી
બિરજુ સમજાવી સઘળી રીત.
સા દેવીદા.
એ વાત જાગ્રત સપનને સુસુપતિ, જાગ્રત સપનને સુસુપતિ, મને ભાસી, મને ભાસી છે તુરિયા રામ ચીત. હરે ગુરુ દેવ, હરિ ગુરુ દેવની આરતી કરું, આરતી કરું. હરિ ગુરુ રામ સંત જેને ટાળ્યા સર્વ સંત, હાલો શિવરાત્રી હરિ ગુરુ દેવની, ગુરુ દેવની, ગુરુ દેવની.
સદગુરુએ શાનમાં સમજાવી સગળી રીત, દાસી જબુ કર જોડી વિનવે, આવા અનુભવી ચક્ષુ જો.
આવા અનુભવી ચક્ષુ. હા હા, હવે સદગુરુ અવિનાશી, સદગુરુ અવિનાશી પ્રગટ રે થાય, ગુરુજી મારા આવે છે, ગુરુજી મારા આવે. એ એની સવારી એ મને ઝીણો ઝીણો નાદ તો સંભળાય, નાદ તો સંભળાય, ગુરુજી મારા આવે છે, ગુરુજી મારા આવે છે, ગુરુજી મારા આવે.
મનોભાવે ગુરુએ મેર કરી, મેર કરી, આપ્યા સુખ અપાર. ગાંધર્વ કલા એવી છે મુના બાપા, ગાંધર્વ કલા એવી છે કે જેને પ્રાપ્ત થાય ને એમના પરિવારમાં, એના કુળમાં, પૂજ્ય કાનદાસ બાપુ કહેતા ને પૂજ્ય રામદાસ બાપા કહેતા કે જેના પરિવારમાં, જેના કુળમાં ખોબે ને ખોબે હીરાના દાન કર્યા ન્યા ગાંધર્વ આવે.
જય હો, જય હો.
એવા બિરજુભાઈ આપણા જેટલા ગાંધર્વો છે આ ઉપાસના વાળા છે બધા. એ તો કલાકાર તો નવી પેઢીમાં પછી એવું નામ જોડ્યું કલાકાર, બાકી ઉપાસના કરવાળા છે બધા. તમને આમ હેમાળા જેવા કરી દે પરબારા, એકાદી આરતી સંભળાવે, એકાદી ધૂન સંભળાવે, એકાદું કમ્પોઝ સંભળાવે, તમને આમ ઢેમાળા જેવા કરી દે. એટલે ગાંધર્વ એટલે દેવ છે બધા. પણ સંતોની કૃપા, ગુરુ મહારાજની કૃપાથી બધું પ્રાપ્ત થાય છે. મનોભાવે ગુરુએ મેર કરી, મેર કરી, મને આપ્યા સુખ અપાર અપાર અપાર. અંતર ચક્ષુ ઉઘડ્યા ભાઈ, મારા અંતર ચક્ષુ ઉઘડ્યા ભાઈ, મને ભાસી, એ મને ભાસ્યું છે, ભાસ્યું છે બ્રહ્મયાકાર.
હરિ ગુરુ દેવની, હરિ ગુરુ દેવની આરતી કરું, મારા આરતી કરું. હરિ ગુરુ રામ
હરિ રામ શંકર
આયા સર્વે
સર્વે ફંગ
તોરા શ્રી રામ
હરિ
હરિ ગુરુ દેવની,
હરિ ગુરુ દેવની આરતી, હરિ ગુરુ દેવની અરે સુરતા મારી સુન થઈ અને વૃત્તિ પામી વિસરા.
ગુરુ દેવની, હરિ ગુરુ દેવ.
અરે જન્મ મરણના ભેટળ્યા ટળ્યા ટળ્યા. અરે બાપા જન્મ મરણના ભેટળ્યા, અરે હું તો પામી છું,
હરિયા હરિયા
એજી હું તો પામી છું પદ નિર્વાણ. હરિ ગુરુ દેવની આરતી, હરિ ગુરુ બાબાજીની આરતી કરું મારા, એ આરતી કરું મારા. હરિ ગુરુ રામ શંકર છોડાવ્યા સર્વે ફંગ, તોડ્યા શીલા બંધ. હરિ ગુરુ દેવની આરતી, હરિ ગુરુ દેવની આરતી,
હરિ ગુરુ
દેવની આરતી.
આખે પદ અવલોક્યું, કીધી સદગુરુ કરી ખો.
શબ્દની ખોજ કરી, શબ્દની. ગુરુ એટલે શબ્દ. કીધી સદગુરુ કેરી ખોજ, સદગુરુ કેરી, સદગુરુ અંતર્યામી આત્મો. શબ્દ પુરુષે કીધું તારામાં જ બિરાજું છું. અંતર્યામી આત્મો. એ રાજી કેમ થાય? કોઈ સંતોની સેવા કરો, માનવ સેવા કરો, માતા પિતાની સેવા કરો તો આત્મો રાજી થાય, તો ધરાય, નકર ભૂખ્યો રહી જાય. કાંઈ ન કરી તો ભૂખ્યો રહી જાય. અને જગતમાં કોઈ જાણે નહીં તો જનેતાના ઝીણાથી હું કઈ હરિનામ ન લઈ, કઈ સેવા ન કરી, કઈ સમરણ ન કરી તો પછી ફોગટ રહી ને અવતારવાલા. યું યું જન્મ ગુમાયો અંધલા તુને, યું યું જન્મ ગુમાયો. અંતર્યામી આત્મો વાલો મારો રીજે, વાલો મારો રીજે છે પોતાની રે મોજી. હરિ ગુરુ દેવની, ગુરુ દેવની એજી આરતી કરું, એજી આરતી
હરિ ગુરુ રામ સંગ છોડાવ્યા સર્વે
સર્વે ભંગ. હાલો 84
84 મંગ.
હરિ દેવની.
હરિ ગુરુ હરિ ગુરુ દેવની, હરિ ગુરુ દેવની.
ધજા દીઠે જાણી સાબ રે, જેના દેવળ દેખી દુઃખ જાય, દુઃખ જાય. દર્શન કરતા પૈર
હે બાબા હે.
નના પાપ ધોવાય ધોવાય.
રામા કહું કે રામ દે, વીરા કહું કે લાલ, જે નરને રામા પીર ભેટિયા, નર થઈ ગયા છે ને આ.
નર ભૂજી જાય દેવને, પૂજીએ રામા પીર. વાટિયાના કોઢ મટાડશે ધણી, એ ધણી હાજા કરી દે, શરીર હાજા કરી દે.